જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું નવરાત્રી સ્પેશિયલ બટાકા વડા. સ્પેશિયલ બટાકા વડા બનાવવા માટે મેં બે નંગ બટેકા બાફી લીધા છે નિમક નાખીને. તેના પછી તેના બેટર માટે મેં લીધો છે સિંગોડાનો લોટ ને રાજગરાનો લોટ લીધો છે, ઘરે દળીને લીધો છે, એકદમ ફાઇન દળાઈ ગયો છે. આ રીતના બજારમાં પણ તૈયાર મળે છે, તે પણ લઈ શકો છો. ત્યારબાદ ધાણા ભાજી છે, લીંબુ, તીખાન ભૂકી, કાળા મરી અને આપણે તજનો પાવડર કરીને લીધો છે, ગરમ મસાલો નથી નાખવાનો. તમે કોઈ પણ વસ્તુ આમાંથી સ્કીપ કરી શકો છો. આ છે આપણે સિંધવ નમક, ફરાળ માટે છે એટલે આપણે સિંધાલું નાખીશું. સ્વાદ પ્રમાણે ખાંડ અને આદુ ને મરચું ખાંડીને લઈ લીધું છે અને ધાણા જીરું. આ ફરાળી ભજીયા એકદમ બટેકાવડા મસ્ત બને છે. ચાલો આપણે તેને બટેકાવડા બનાવીએ. હવે બટેકાવડાને આપણે ચૂંદો કરી લેશું આ રીતના. એકદમ લીસો નથી કરવાનો, નાની નાની કણી રેવા દેવાની છે એટલે બટેકાવડા મસ્ત થાય. એકદમ મસ્ત બને છે આ રીતના બનાવવાથી. અને આપણે દરરોજ ગળ્યું ને બીજું પૂરીને એવું ખાઈને થાક્યા હોય તો આ રીતના બટેકાવડા બનાવશું તો એકદમ મસ્ત ખાવાની મજા આવશે અને એકદમ સરસ પણ બને છે ને તમારું પેટ પણ ફટાકે ભરાઈ જાય છે, એટલા મસ્ત બને છે. આ બટેકાવડા ખાવાની પણ એટલી મજા આવે છે. આ ચટપટા બટેટાવડા એકદમ સરસ બને છે. ખાટા મીઠા બનાવીએ એટલા માટે ખાવાની પણ મજા આવે છે. હવે તેમાં આપણે આદુ મરચું પેસ્ટ, બધા મસાલા નાખી દેશું. તમે જોઈ શકો છો, આપણે તજનો ને મરી પાવડર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે ખાંડ, સ્વાદ પ્રમાણે નિમક, એ અડધો લીંબુનો રસ, ધાણા ભાજી, આ બધું આપણે મિક્સ કરી દેશું એકદમ સરસ. આપણો મેંદો તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. હવે આપણે તેની ગોળી વાળી લેશું. આ રીતના આપણે ગોળી નાની નાની વાળી લેશું. તમે તમારી સાઈઝની પણ વાળી શકો છો. આપણી બધી ગોળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બેટર બનાવીશું. એટલે આપણે રાજગરાનો લોટ નાખીશું, ત્યારબાદ સિંગોડાનો લોટ, સ્વાદ પ્રમાણે નિમક, મરી પાવડર, આ બધું આપણે પહેલાં મિક્સ કરી દેશું.
તો થોડું થોડું પાણી નાખતા જઈશું અને આપણે બેટર બનાવતા જઈશું આ રીતના. આપણે ચણાના લોટનું બેટર બનાવીએ એ રીતના બનાવવાનું છે. આ રીતના બનાવવાનું છે, તમે જોઈ શકો છો. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ મૂકીશું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તપાસશું આવી ગયું કે નહીં. આ રીતના હજી વાર છે, આપણે તેલને થોડી વાર રહેવા દેશું. હવે આપણું તેલ આવી ગયું છે. હવે આ રીતના આપણે પાડીને પાડશું, આ રીતના બોળીને. તમે એકનું એક ખાઈને કંટાળ્યા હો તો આ રીતના બટેકા વડા બનાવશો ફરાળી તો એકદમ મસ્ત બનશે અને ખાવાની પણ મજા આવશે અને અલગ જ આપણી ફરાળી આઈટમ બની જશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બને છે. એકદમ સરસ સ્વાદ પણ એટલો મસ્ત આવે છે કે ખાવાવાળા પણ વખાણ કરતા રહી જાય, એટલો મસ્ત ટેસ્ટ આવે છે આનો. આ રીતના આપણે બધા બટેકાવડા પાડી લેશું. આપણે સિંગ તેલમાં પાડવાના છે ફરાળી હોવાથી. તમે છતાંય કોઈ પણ તેલ લઈ શકો છો ખાતા હો તે. આ રીતના આપણે ધીમે ધીમે છૂટકાયેલા લઈ લેશું. આપણે થોડા થોડા લાલ થવા દેશું એટલે એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે બટેકાવડા આપણા ફરાળી. એકદમ મસ્ત બને છે. આ દહીંની ચટણી સાથે આપણે સર્વ કરીશું. તમે ગ્રીન ચટણી સાથે પણ કરી શકો છો, પણ દહીંની ચટણી સાથે એકદમ મજા આવે છે ખાવાની. તમે જોઈ શકો છો, બ્રાઉન કલર થવા માંડ્યો છે. આ રીતના આપણે થોડી વારે થોડી વારે હલાવતા રહેશું. આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે. આ રીતના થવા દેવાનો છે આપણે કલર. આપણે એક પ્લેટમાં કાઢી લેશું બધા. તમે જોઈ શકો છો કેટલા મસ્ત બન્યા છે. હવે આપણે બટેટાની ચિપ્સના બનાવીશું, એ પણ એકદમ મસ્ત બને છે. આ રીતના પેલા બનાવશું આપણે. આ બટેટાની ચિપ્સના ભજીયા પણ ખાવાની મજા આવે છે. આપણે યુનિક થઈ જાય છે રેસીપી, એટલે ખાવાની મજા પણ આવે છે. એકદમ સરસ બને છે.
તમે જોઈ શકો છો, આપણે બટેટાની ચિપ્સના એકદમ મસ્ત ભજીયા બની ગયા છે. હવે ચડવા આવ્યા છે, એકદમ ક્રિસ્પી થશે. થોડા આપણે લાલ થવા દેશું એટલે એકદમ મસ્ત બનશે. તમે જોઈ શકો છો, આપણે બટેટાની ચિપ્સના ભજીયા એકદમ મસ્ત થયા છે. આપણા બટેકાવાળા અને બટેકાની ચિપ્સના ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બને છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. આને આપણે દહીંની ચટણી સાથે સર્વ કરીએ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.